એકોએ Ahmedabad માં ઓટોમેટિવ ઉકેલ માટે ડ્રાઈવ શરૂ કરી. કાર આફ્ટર માર્કેટ ક્ષેત્રે ઝંપલાવ્યા બાદ અને ભારતના મહત્વના શહેરોમાં પોતાની અદ્યતન સેવાઓ સાથે અતુલ્ય સફળતાનો સ્વાદ માણ્યા બાદ એકોએ Ahmedabad માં તમામ પ્રકારની ઓટોમેટિવ જરૂરિયાતના માટે વન સ્ટોપ સોલ્યુશન એકો ડ્રાઈવનો પ્રારંભ કર્યો છે. ત્રેવીસ હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા એકો ડ્રાઈવની સવલત વાર્ષિક ધોરણે માર્કેટમાં સાત હજારથી પણ વધુ લોકોને સેવા પૂરી પાડવાની આશા રાખે છે. આ સુવિધાનું ઉદ્ઘાટન એકોના સ્થાપક વરુણ દુઆ અને Gujarat ના ધારાસભ્ય અને વરમોરા ગ્રુપના ચેરમેન પ્રકાશ વરમોરા દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Ahmedabad ના મેયર પ્રતિભાબેન જૈન અને Gujarat ના ઉદ્યોગ સાહસિક સેલ ભાજપના કાર્યકારી સભ્ય જિગ્નેશ મેથાણી સહિત પ્રતિષ્ઠિત મહાનુભાવોએ હાજરી આપી હતી.
आज हम यहाँ साथ सब शामिल हुए हैं क्योंकि एक्को ड्राइव का पहला सेंटर Ahmedabad में खुला है। Ahmedabad one of the first few cities है जहाँ पर एक्को ड्राइव का एक सेंटर खुला है। इससे पहले दो तीन सिटीज़ में ही है। Ahmedabad बहुत इंपॉर्टेंट मार्केट है एक्को के लिए और आज हमारी एक नई पार्टनरशिप की शुरुआत हुई है जहाँ पर एक्को ड्राइव सर्विस सेंटर धोलाकिया जी के साथ, वकील जी के साथ एक्को ने पार्टनरशिप करी है, जहाँ पर एक नया सेंटर खुला है, एक नया कॉन्सेप्ट खुला है। ये concept multi brand car repair and car service का है। यहाँ पर कोई भी ब्रांड आ सकता है। तो खासियत इस कॉन्सेप्ट की ये है कि यहाँ पर Ahmedabad में हम पहली बार लाए हैं कि आपको शोरूम वाली क्वालिटी, गराज वाली प्राइस का हमारा कॉन्सेप्ट है और यही हम सबसे पहले पहली बार Ahmedabad में हमारा पहला सेंटर लॉन्च कर रहे हैं। आज मैं यहाँ आके बहुत खुश हूँ, बहुत उत्साह के साथ हमने यहाँ लॉन्च किया है। काफ़ी लोग आए हैं और मेरी एक ही विनती है सारे अहमदाबादियों से कि आइए और हमारा ये एक नया कॉन्सेप्ट, नया वर्कशॉप अपनी गाड़ी के लिए ज़रूर ट्राई करें।
એકો ડ્રાઈવના ઓટોમેટિવ આફ્ટર માર્કેટ સેગમેન્ટમાં પ્રવેશશે અને સ્પષ્ટ મિશન અસંગઠિત ખેલાડીઓના પરંપરાગત પ્રભુત્વ દ્વારા વ્યવસાયીકરણ અને આધુનિકીકરણ બનાવો અને તેના દ્વારા પ્રવેશ પૂરો પાડવામાં આવશે. Ahmedabad માં અદ્યતન સવલતના લોન્ચ સાથે એકોએ વધુમાં આ વિઝનને તેની ટેક ચડિયાતાપણા અને તેની ઉત્કૃષ્ટ કામગીરી માટે રજૂઆત કરી છે. એકોના સ્થાપક વરુણ દુઆએ જણાવ્યું હતું કે રાજ્યના ઝડપથી વિકાસના શહેરી કેન્દ્રમાં Ahmedabad એક વ્યૂહાત્મક સ્થળ તરીકે ઉભરી આવ્યું છે. અમારી વિસ્તરણની મુસાફરીનો પણ તે નોંધપાત્ર સ્થળ છે. એકો ડ્રાઈવની બે હજાર ચોવીસમાં ભારતમાં કારની માલિકી સ્થાપિત કરવાના હેતુથી શરૂ કરી હતી. અંતરાયો મુક્ત અનુભવો અને હજારો લોકોને સેવાઓ પૂરી પાડ્યા બાદ અમે Ahmedabad માં તાજેતરની જ સવલતનો પ્રારંભ કરી રહ્યા છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.